તો આજે તો અમે લીલા ચણા વઢિયારમાંથી આયા છે. દેખો, લીલા ચણાની દાળ બનાવવાની છે અમારે, એટલે અમે ચણા ફોલીએ છીએ. અને દેખો, તમને બતાવીએ, આટલા ફોલ્યા છે હજુ તો.
ફરી જેવું આવું આવે.
અને આ છે લીલા ચણા, દાળ બનાવવાની છે. કોને કોને લીલા ચણાની દાળ ભાવે છે, લીલા ચણા ભાવે છે તે કોમેન્ટ કરીને જણાવજો. અને વઢિયારમાંથી મંગાયા છે અમારા પિયર બાજુ, હારીજ બાજુથી. તો ચણા કોના કોના ગોમ બાજુ ચણા થાય છે તે કોમેન્ટ કરજો. જય બાબારી, જય માતાજી. અરે વેડીશ નહીં યાર,
વેરાય નહીં.
વેરાય નહીં. ચણા ફોલાય છે, દેખો, ભાગ પાડે છે ત્રણેય અમે ચણાનો કે કોણ કેટલા કેટલા ફૂલશે, કોણ જલ્દીથી પહેલું કોણ ફોલી લેશે અને કોના કોના ઢગલામાં ચણા વધારે દેખાય છે. તમારું ઓછા, તારે ઓછા, માર વધારે હે.
એ માર
જો
ના, અમારે વધારે.
વધારે આ જો.
ના, આ જો,
ના, જો આ જોયા એમ તો અમારે વધારે લાગે.
ના, માર વધારે. તો કોણ જલ્દીથી ફોલી રહે અમારા ત્રણમાં ચણા? તપેલી
અરે તપેલી હેડી,
તપેલી સમજા. સરસ.
પપ્પા મારે બરો.
તપેલી હામી જા.
પપ્પા મારશે હો, પપ્પા મારશે, પપ્પા મારશે. તું ચણા ફોલ. હારું ફોલજે, તું ફોલાય ફોલાય. જો ફટાફટ, કોણ ફટાફટ ચણા ફોલે છે? આ રીતે વાતો ચડાઈ મન જો જેટલા ફોલી પતવા આવ્યો ઢગલો. લાવ, પત ફોલાય તું. લે, આ ઢગલો તારો. અમે ફોલ હો. આ પરીનો ઢગલો હે, પરીનો.
ચણા પર એક ગીત ગોયડો vina thakor.
તારી ગાહે
એક સોંગ ગો, પછી ગાહા અમે.
ફરી ગા.
પેલા તમે ગો.
કોપીરાઇટ આવશે પાછી મારી.
ચણા પર એક સોંગ, એક સોંગ થઈ જાય લીલા ચણા ઉપર.
ચણા પર એક ગીત ગો.
ત્યાં ખોલીને પછી
લીલી તુવેર પણ, લીલી તુવેર તો હતી.
હા, તમે ગો પછી Dipti ગીત ગો.
નવું સોંગ બનાવવું પડશે. આ લીલા ચણાનું કોઈ સોંગ નહીં હજુ.
લીલા ચણા હું ગો.
લીલા ચણા, હુક્કા ચણા. પેલા એ બતાવાનું કરો. આ તો એમ કરીને મને વાતે ચડાવે છે.
એ ચણા ગીત નહીં આવતું તી? હે,
ઢગલો પર ચણાનું ગીત નહીં આવ્યું હજુ.
મેં તો ભણી નહીં.
તું ફોલાઈને વાતે ચડાઈને ચણા, તારો એકલો ઢગલો થઈ ગયો.
મમ આ ક્યારે નોખ્યું અંદર?
તાર ઢગલો પતવા આવ્યો
એમાં બે મને જ આવ્યું મારું.
અરે તે મમ્મી તો હા સહી.
હોય. જો તમારે હાવ આટલા,
ઈ ફોલ્યા અમે કોઈ તમારો હાથ એકદમ ચલાવો.
માર તો જલ્દી પતી જાય,
આમ કે ઉપર ના ઉપર ના ઉભું રહેવાય.
માર જલ્દી પતી જાય.
એ
કોને ચણાની દાળ બહુ ભાવે છે અને લીલા ચણા કોને ભાવે છે, શેકેલા ચણા કોને બહુ ભાવે છે તે કોમેન્ટ કરજો વિડીયોમાં.
મેલતાન મેલતાન
અમે જરૂરથી જોશું તમારી કોમેન્ટ.
માર તો પતવા આયા,
તમે તો ફૂલ લગા.
માર તો પતવા આયા, પતવા આયા ચણા માર તો,
ને એસા કેને ખાલી પેલા સાઈડમાં પડ્યા.
માર તો પતી જાજો. આટલા રહ્યા હવે માર પતી ગયા.
એ ચીટિંગ બાજ.
અમાર ફટાફટ પતી જાય. તમે હારી ગયા હો, જબલામ ભર્યા તમે.
કેમ નહીં પહેરે?
ચણા બોલાયા આટલા ચણા ફટફટ પતાવરાય, આપણે જીતવાનું હે. ચાલુ વિડીયો પરીન સી આઈ
અને વીડિયો પડી
ગાય
શું આવી? ઓય આવતો મારશે ગાય. ચાલુ વીડિયો પડે છે.
સી ના આવે.
અરે
એ જતો નહીં ને.
ના ખોલાવજો બધી. રોમા પીરાયા, રોમા બંગલે રોમા.
આ પાછા નાખ્યા હો, ચીટિંગ નહીં કરી.
ચીટિંગ નહીં હો, ચીટિંગ નહીં ચાલે.
પેલા લેજો, દીપ્તિ ભાભી ચડાવો.
હા, મેં પાછા લાયા જો, ચીટિંગ નહીં.
મેં તો તે મિલાત નતા હો, એટલે મારે તો લાવવાની જરૂર જ નહીં.
ઈ તું બાતો અમને વાત સમજો, તાર તો ઓછા થઈ ગયા.
એમાં પાંચસો રૂપિયા ઇનામ રાખવાનું હતું.
તો પાંચસો રૂપિયાની ઇનામ હોત તો ફટાફટ અત્યારે પતી ગયા હોત.
તો જો ફોન.
આ તો વીસ રૂપિયા જ છે, વીસ રૂપિયાનું ઇનામ હે, પાંચસો નહીં,
અરે મારા વીસ રૂપિયા ચેલ્સી લાવો મૂકો.
વીસ રૂપિયા ઇનામ છે આજ.
એ તો પડી બચારા.
આ વીસ રૂપિયા મળશે જે ફોલી રહે.
મને તો લાગતું નહીં કોઈ ભૂલી દે.
હું ફોલી રહી તો ફટાફટ. હે
વીસ રૂપિયા લેવા હારું.
તો અમાર તો પરીનો ટેકો હોય, તમારે બે તો એકલીઓ ખોલો.
અંકુડો જોઈ ગયો.
અંતાક્ષરીમાં તો તમને હરાયા હતા, હવે ચણા મેં હરાવાના.
અલા ગાય મારશે, ગાય મારશે.
અંતાક્ષરી મારી ગયા હતા, હવે ચણા મેં.
અંકિત,
તો અંતાક્ષરી અમારી આવી છે તે બહુ ચાલી છે, બહુ પબ્લિક સપોર્ટ કરે છે. તો હવે ટૂંક જ સમયમાં મેં બીજી અંતાક્ષરી બનાવશું, અંતાક્ષરી ટુ.
એમાં ગીત નહીં હોય નો મસ્ત.
એમાં નામ કોક અલગ જ ચેલેન્જ આવશે હવે,
એક વખત પછી ખાવાનો હશે.
બધું જ નવું નવું તમને વિડીયોમાં જોવા મળશે. તો તમે દીપ્તિ અર્જુન ઠાકોર ફેમિલી બ્લોગ તે ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો.
ગાય છે
દસ હજાર સબસ્ક્રાઇબ તો પૂરા થઈ ગયા છે તમારા બધાના સપોર્ટથી. તો હજુ તમે અમારા વિડીયો જોવા માંગતા હોય તો જલ્દીથી તમે એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ગાય. અરે માતા ના ગાય પેલી જા.
તે ચમ આટલા ઓછા થઈ ગયા?
તમે ખોલી દી.
ના બોલે, હંતાડે નહીં.
નહીં નહીં, લો જોઈ લો.
ચક મેલ દીધા.
ના, નહીં મેલ્યા.
થેલી વાળી થેલી ચેક કરો.
માતાના નહીં મેલ્યા. વિડીયોમાં બધા જોઈ મને મેં મેલ્યા છે ને તો.
એ તો મને બંધ કરે ને તાર મેલ દીધા લાગે.
ના રે.
વિડીયો બંધ કરે તાનતે હંતાડ દીધા.
હે,
સારું ભાઈ એમ કે
સારું ભાઈ,
સારું બાપડી મારા પક્ષમાં જો.
ચણા ફોલવાની મજા આવે, કંટાળો આવે?
કંટાળો તો આવે છે, પણ આ શું કે હારવાનું બીકે.
મને મજા આવે.
મજા આવે રે. વીસ રૂપિયા જીતવાના એટલે
વીસ રૂપિયામાં
લીલા ચણાની દાળ ખાવી તો પછી ફોલવા પડે, મહેનત થોડી કરવી પડે.
બોલવા પડે. આવતા રે.
હા, પેલો તો બોલ ઉષા પાડતા ના બોલતો.
પરી ગાય હે બારે. ચણા ફોલો અંકુ, ચણા ફોલો પરિંદી. બુટ પહેર દે. બોલવું નહીં હવે.
ગીત ગાવાનું કીધું તમે.
હવે
શરદી થઈ ગયા.
દીપ્તિ ઘડી ગો.
હાલ તો ચણા ફોલવા ફટાફટ, હાલ તો ચણા એસી આવી છે.
આખો દાડી શિયાળી હોત પાડીને એમ કરીને મેલવા આવે છે, એમ કરીને પાછો મેલવા આવે છે.
આખો દાડો સિયાઈ જાય છે. આજ તો ચંડી બરાબર, આજ તો ચણા હારી જઈએ તો તો
એ એમ કરીને મેલવા આવે તો ચેવો પેલો એ! તો મેલીને જતો રહ્યો. કે છીએ એમ કરીને મેલીને જતો રહ્યો, પાછી કાઢવા આવ્યો એમ કરીને.
લે બૂટ પહેર દે. આ બૂટ પહેરીને જા બારે, ચપ્પલ પહેરી, ચપ્પલ પહેરી.
ચણા ફોલા હોય, ચણા ફોલાય, બે જાય ને ફોલા ચણા તારા મમ્મી.
ચણા ફોલો. અહીંયા બે જા, બસ ચણા ફોલાય.
પૈસા હાલ તો પછી એનો દસ રૂપિયા વાપરવા.
હોય દસ રૂપિયા જીતાડ દે અહીંયા તો પતવા આવ્યો ઢગલો.
ફોલ દે ફટાફટ, ફોલ દે, ફોલ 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 દે, ફોલ અંકો ફોલો ફટાફટ જલ્દી ફોલો
ફરી ફોલાય ફટાફટ, ફોલાય તો અંકુ ફોલાય ફટાફટ ફટાફટ,
ફોલો ફરી ફૂલ ચણા ફૂલ.
ફરી ફોલાય ફટાફટ. આપણે તો હારવાના જ છે.
કાકુ
પાકું. હજુ તો કેટલા બધા ચણા પડ્યા.
એ તો એવું ના હોય.
કેટલા બધા ફોલ્યા અંકુ એ.
અંકુએ તો બહુ ફોલ્યા.
શું હે હે મમ્મી ચટણી નહીં ચડાવતી.
તે આઈ ટક્કર નહીં જલાતી હવે,
ये कर ले, ये कर ले जी, ये कर ले.
ટક્કર નહીં જલાતી.
ઓય કાઢું.
તો ચણા તો ઉષાને પતવાયા છે, અમને હજુ ઢગલો પડ્યો છે. દેખો લક્ષ્મી જાગી જઈ છે અને મારે પણ હજુ આટલા બધા બાકી છે, ફરી ફોલાવે છે. પણ હવે વિડીયો બનાવતા બનાવતા સરવણભાઈ જતા રહ્યા છે શૂટિંગ કરવા, એટલે હવે કેમેરો મારે જાતે પકડવો પડે છે. એટલે એટલે આજના વિડીયોમાં જીતી જશે ઉષા અને અમે બંને હારી જશું, કેમ કે અમારે તો હજુ ઘણા બધા પડ્યા છે.
હારી જા.
દેખો
ઉષા નાખજે.
ઉષાને પતવાયા છે.
મારી લક્ષ્મીબાઈ આવી છે કે ફોલાવ.
તો અમે
આ લક્ષ્મીબાઈ આ જો, આ આ તાકો, આ ઓને બેહાડે છે.
ઉષાને જીત આપી દીધી છે અને અમે બંને હાર માની લીધી છે.
આ કોઈ ઠાકોર પડે ને
જીતાની ખોલવાની નહીં હવે.
દાઈ જુંગ તુંગ દાઈ જુંગ દી જુંગ પલમ દે પલમ દાઈ જુંગ જુંગ દાઈ જુંગ જુંગ.
તો હવે અમે વિડીયો તમને અહીંયા પૂરો કરીએ છીએ અને ચણાની દાળ સાંજે બનાવશું એટલે તમને બતાવશું કે કેવી રીતે અમે ચણાની દાળ બનાવીએ છીએ. કોને કોને બહુ ભાવે છે તે કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી.
હા, હવે અહીંયા છોડો. હવે હા નાખો.
હું ઊંઘ્યું સા.
Dipti Thakor હોઈ જા જો. હાલા કરું, હાલા કરું.
અરે હાલા કાલી હવે.
આ તો હે છે, શું હાલા કરે?
અરે આગે ફેરે છે.
આ તો હે છે પણ હાલા ચમ ચમ કરવા
કરું.
ઉતાર હેકું મમ્મી, મમ્મી ને હેકું. ફરી ફરી તો આગી રે, મમ્મી નું
શું છે?
ભલે હા.
ઊંઘાડ દઉં હું.
શું છે?
ઠેઠ મમ્મી હોજની પાંચ વાગે ઉઠશે.
આજ તો કેટલા સમયે મને ઘોડિયા મૂકવા મળ્યું છે, મજા આવે બહુ.
મજા આવી. લક્ષ્મી નું પરી ઘોડી છે બાપુ.
પરીને દરરોજ ઊંઘે, આપણે કોક દાડો ના ઊંઘે.
Hello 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 hello
પરીને દરરોજ ઊંઘે, આપણે કોક દાડો ના ઊંઘે.
પાંચ દિવસ તો ઊંઘો.
પરીને દરરોજ ઊંઘે છે લક્ષ્મી, પરી, અંકુ, તો આપણો યાદ તો વારો આવ્યો.
હા, કાલ ઉષાનો વારો.
કાલ ઉષાનો વારો, પછી તમારો વારો. અમે તો એક વાર ઊંઘી ગયા.
ના, હું દિવસે ઊંઘી હતી. હવે ઉષાનો વારો આવશે. પણ બાઈનો ઉપાડી મોય બાઈનો.
ભાઈ નો વારો આવી ગયો.
હા,
બહુ મજા આવી જાય પણ ઊંઘવાની.
હવે એટલે હવે ઉષા યાકો છે ને ઉષા
બસ હવે એટલું ઘણું.
પણ આની ભૂઈ જાય ઉષા રાજ.
તો હવે ચણા દાળ અમે બનાવવાની ચાલુ કરીએ છીએ. દેખો, પહેલા ચણાને ટીચી દેવાના આવી રીતે. દેખો, ખોડવાનું ચાલુ. ખોડી પછી એને બાફવા મેલીશું અને પછી દાળ બનાવીશું. તમને આખું દાળ બનાવતા અમે વિડીયો બતાવશું. બસ. અલી, ઓય આવો, એક વસ્તુ બતાવો.
હા, શું બતાવે?
ઓય આવો, એક વસ્તુ બતાવો.
શું બતાવે?
પેલું જામફળ દેખાય રહ્યું, જો મોટું.
શું દેખાય?
એ રહ્યું જો, મોટું હે.
મન તો નહીં દેખાતું.
અરે આમાં આવો. એ રહ્યું દેખો,
અરે આ મોટું છે આ તો.
મોટું પાક્કું હે જો.
ખબર હું હવે લેતા આવું.
પરીને આપણે બહુ ભાવે છે.
હવે લાવું.
વહડો લેતા આવો. છોકરા એકેય રાખ્યા નહીં, પણ પરી જો આ તો પરી જામફળ રહ્યું જો, એ દેખાય રહ્યું. પરી આ તો જામફળ.
ઓહળો એટલો મોટો હોય ને કે ઉપર જ નહીં. હવે આ નહીં અડે.
વહડો એ રહ્યું દેખો. હારું, છોકરાએ પાડી નહીં યાર, રહી ગયું. પરી જામફળ જો, જામફળ. ઓય હવે બોલતો નહીં. એ હવે આવશે હો. આયો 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 આયો, ફરી આવ્યો.
ફરી આવ્યું, ફરી આવ્યું.
ના ના ના,
છૂટી ગયું ને?
અરે તો છૂટી ગયું, થોડું રહી ગયું.
ઉભા રહો, હા. ફરી આવે. હા,
હવે ફરી આવ્યો.
હવે ના.
પાકું પાકું. આ તો મોટું બધું જામફળ જો, અમારી જામફળીએ જો કેવડું મોટું જામફળ પાક્યું છે. પરીને બહુ જ ભાવે છે.
બીજું હશે.
દાળ બનાવવાની ચાલુ કરી છે. દેખો કેવી રીતે અમે ચણાની દાળ બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો તેમને કોમેન્ટ કરીને જણાવજો. આ મસાલો અને લસણ ખોડ્યું છે. આમાં બધું જ લીલું લસણ, સૂકું લસણ, કોથમીર બધું જ ગ્રેવી કરી દીધું છે. અને આ દાળ દાળ બાફેલી પડી છે, હવે વઘારવાની છે. દેખો દેખો, કોને કોને ચણાની દાળ બનાવતા આવડે છે તે કોમેન્ટ કરજો. લીલા ચણાની દાળ અમે ચણાની દાળ આવી રીતે બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો તે કોમેન્ટ કરજો અને કોને કોને ચણાની દાળ બનાવતા આવડે છે તે કોમેન્ટમાં કહેજો. તો દેખો, તો જો ચણાની દાળ બની ગઈ છે. દેખો, લીલા ચણાની દાળ કોને કોને બહુ ભાવે છે. લીલા ચણાની દાળ અમે બનાવી છે. આજે તો ત્રણ ચાર વાગ્યાના મથીએ છીએ, ચણા ફોલ્યા, હવે દાળ બની ગઈ છે. એટલે અમે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. કેવી લાગી અમારી લીલા ચણાની દાળ તે તમે કોમેન્ટમાં જણાવજો જરા. તો જય માતાજી, ગુડ નાઇટ.